মানে রোনি দেখা আই জি কো রোন রে হে আর তো খোদ রে হ্যাঁ তো খোদ নু হয় হ্যাঁ তো ভাই তো মাটি ছাকলো হয় আউতি মদরি ওজা সারা কে নাই রে জি কো নে দিনু জি কো নে দিনু হ্যাঁ ওজা পতি মদরি বেনছো বেনছো হ্যাঁ আওয়া হাই নে দাদা মানলো তোরি হ্যাঁ ওজা মানলো কিতি আলি লে নাই না মানে না মিলে তে নে রা ই মানলো তোরি হ্যাঁ হ্যাঁ ভাইও

હાટી હાટી એલીઓડી છો જજા માટીને ઈ હાટી બેન છો માટીવાળી બેન હા અને દાદા માં વાત ખોળતો લાગે કો બાત ચલવા પડે હાડી ઝગરો ખોપી લે છોઈ શા શેર બેલ હો અને ચાલા ચાલા છે ભાઈ બોલી લે જા દાદા પોતી કદી વાત કર કાઈ નામ એને સોલા બે તાવને તરા દે આને દીડકે ઓય જાય કા મારવા નીકળો ને ના દાદા ઓરે ચાલા મનલી નઈ બોતો પ્લો હા બેલી ગા મન એક તો બંધ લેતો વાટી વાટી ખાઈ લેતા હા કાકા હા કાકા મહા હા હા કે દાદા જને તું આગલામાં દેખલા નહી ભાઈ મનલી યે તો દાદા દાદા મનને દોડીરા હા એ તો મંડઈ પૂદાઈ કા આ નઈ કે હોય દાદા પેની બોય મંડા સમામાં પેની બોય મંડઈ બોય ભાઈ અમારે બેરી પાઉ મંડો તાકા ભાઈ ના મંડો ફલાધાર गल्ला मांडो खालेते हा जी खेत मी तो ने ठेकुन जागे जागे मांडो खालेगा अपो शेडार परा परा होदरा मोह हाते आ हा शेगाजी वाईत जागे जागे, जागे। અરમા મંડુ અરમા મંડુ ના માય લેગલો મંડુ કી થવ્યો કરે તોય મામા મે તો મંડુ મમા મંડુ લલે મામા ડોવા અને કતો મંડુ તો માય આયકો બાકડા ઉથવ્યો ની વેરી હા બાકડા બાકડા કામ I'm going to to મુંંતા ભાયા ઓગો પાટળ છોડું માંડળા જતો તો મુંંતા માંડળા મુંંતા ર માંડો આયે આજ તો નવે રુરી તો કે નઈ નવે રે કાયરા ખેતલે તું લે આલો સારી આવતો રેનો ઓમ પાજે તો સારી આવતો રે કાકા તો માંડો માંડો હા મેં ને થા ઈયા સિવાય

মানো तो খাতার <Serbia> <fiction> મઈ ફોટો કા સુખતો હે આને રોણી કે કે બોખા આ શું આ છોકિલ કો રંડા અરે રંડા નઈ એઠા આગે રે તો હોવાર ન હોય ઈ બોથે રોણી કે કે દુકાન તમન ફૂટો કિયલ કા કરીશું હોકા અરે જફાંધે રે તું ખોતા કે ફોરા તું ખો થા તમન ગામ જા ગે હે ખો તું આઈ ફોટો તું ફોજે હા હા ફાકી દે બાય બાય લેતા ને બાય દાદા બેન છો હાય જરમેને છે હા દાદા બાઈ તો 26 ગરક બગનેલે આકાલે ઈ મુંગરીવા 26 બગને છે તો બેન છો તો જરમેને બેની માં કોમી કોઈ સન્માન તો ઓદર કામ મડી છકલોય માર મોબી દેખાઈ જનો આ સાજન આમાં સાજન હું જોડો સાજન સાજન હું જોડો રે આમાં આમી ઈ લે રાખે પત <mully> હૈ <mully> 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 হ্যালো হ্যালো কথা মা કોઈ <laughs> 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 <hGA> ઓયા કેકવા આ એક ઉમસમાંથી ઉમા કેકવાને ટીલા તડા કે રીતીલા ભજી

પણ કામ આવે કામ લાગી પછી તગાડી લાવતા હતા

અઠા ભરા ઓઠા આઈ ઝાડે ફિરિયા ઓઠા બો દેજો હા હા આઈ એલ ઝાડે પોહી આવતો જા એલ કાટે માવરે કા અરે દેમન வை அண்ணன் சொட்ட டைலோ வெச்சாலோல ஹூவி நோக்லரனா மாமா மாமா ஹூவினே நோக்டை ஹூவினா நோக்தரா ஆனா அண்ணன் கைக்கேசி ஒரே ரம்кин தான் பாயா முக்கடையலி চলে যত সাকা કે કાકો કોઈન જહોએના હે ભાઈ એન કાકરી હે કાકી આવ દાદા માં સાત લે ટુ હેગી હે લે પર કઈ દે દાદા આ કાકી આવ તમે બેઠા કી આવ 400 રૂપિયા હે જગુત કાકો આયો કાકો ઓરા કે બોલ્યો અન તો એની જ બોટલી નહિ હંગા આ કાકા ગરી પહેલા દે લે હે કે ના ના જુજો ભાઈ હા રાજા લાવણો આણોદ રહે કહા કાઈ તો આગાડી નેતી જાય કેકરા કી ઠકતે દાદા મેં ટેપીલી લેર કા મને દાદા એક દી તાકારી લાગી પોયન લન દેખતો પોયરા ટીકા ખાધીને છોડવા લાગા આવ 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 છોડવા લાગા કે નહી કે આ ટીકા ઓલી છો હાઈતે આતો ફથેઈતું આ ગળો માવડા ઓર ગાજ બેલાવા રાયો વાંઠ કે દુકાન હેરામ કે બોલ તો બરો ડાલ તો હવે તું ચાલ ચાલ બોલા ચાલ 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 રા એરા 10 રૂપિયા લેરા હાચો આદી બી લે દેરા ના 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 બેસ

કે તરહ દેરીતો કે મારે જાવતા હાઈ કા હે તા હું નહીં આ દેખું ના જા મે આ કે દરો વી રી હોય 15000 રૂપિયા મે મે ના ફલે દીકરા મે ના બી ગયા ને દેવારી ભૂખ લાગી દી એક આદરે હા માયો તાલુ દેખાય ખાઈ નુકલે ભાઈ આ તો લે પા આ તો લે આ તો લે જી આ તો લે તુમન ગો ગોકજા બી ખાજા બી હે મન મે 260 પાઈ નાવે તુમન ના લી મોરા તો મન મે 260 પાઈ કઈ ના આમાં આ તો વી આ માયા જો દે આ તો આપી દે કઈ ના કઈ ના વાય પરવાયો ભાઈ પરવાયો ભાઈ બોલું ના ભાઈ તો હરખલ મોગું હતો ના બેહ મેં વીડો ખાતો હતો ગુndaતો હરકે એરા મેલિયા માંડો ઈયા મોં જાયા તો હે હાઈ તું એ હે મામો એરા પ્રમાણフォン કઈ લોતા આલે ના

હલકા ટાકિયા એરે હલકા ટાકિયા ને ઓરમ દે દે તું જકે રન બેટા દે હરકિન ખોલા મન એ સુરક્તિ પર ડડે જાવ રા તન કઠહી એ કાલના માનબી ખાવ દેત રહે એ ભાઈ એ ભાઈ મ પગર બોઠી ત દેપે ને મનંદ રાખજે બાબા એક તેરા તુમા ખાચ

कैला का हार ओ मजा ले ना का फट पेली नु पड़ी है रे ए बड़ा दादा मांटो खाड़ी ओड़ी रख दे है तेरी भाई है तेरी बहन

કામ બહાર ગયા દાદા હે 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 લે કાયા દિલીયા લોહરે જાન માદરીન માગર ને જનન ભાજી બોલે કોણ આવતો ખાટી જઈ આયા બસલા કાઈ કામ